સાહેબ આપણે મોરબી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ચીટિંગની ફરિયાદ હતી ફરિયાદ કોને આવી હતી કેટલી રકમનું ચીટિંગ હતું કઈ રીતનું ચીટિંગ હતું આપણે કોને પકડ્યા હતા પહેલા તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મોરબી ખાતે એક એફઆઈઆર નોંધવામાં આવી જેમાં ફરિયાદી તરીકે નિમિષભાઈ કનૈયાલાલ પંડિત નામના વેપારીએ એમના મોબાઈલમાં ફેસબુક મેસેન્જર દ્વારા એક યુએસડીટીમાં રોકાણ કરવાના બાને

એ જ્યારે તપાસ કરી ત્યારે તેમાં કોઈ સાત અલગ અલગ એકાઉન્ટમાં આ રકમ ડિપોઝિટ થઈ હોવાનું ધ્યાનમાં આવ્યું જેમાંથી જે એક એકાઉન્ટ હતું તે એ એકાઉન્ટ રાકેશ કાંતિલાલ સોલંકીના નામે હતું અને જે પંચમહાલ જિલ્લાના હોવાનું જણાવ્યું તો સાયબરની ટીમ ત્યાં પહોંચીને સૌથી પહેલાં રાકેશ કુમાર કાંતિલાલ સોલંકીને જળપ્યા તેમને જે એકાઉન્ટ એમનું બેંક એકાઉન્ટ જેઓને કમિશન પેટે આપ્યું હતું તેવા રાકેશ કુમાર મંગલસિંહ રાઠવાને સાયબર ટીમે તે જ દરમિયાન પકડી પાડ્યા અને તેમની પૂછપરછ કરતા આ જે બધું કરવા પાછળ જે મુખ્ય સૂત્રધાર જે આખું જે ફ્રોડ થાય તો ફ્રોડની રકમના બે કમિશન જે અરસપરસ વહેંચવાનું જે મુખ્ય કાવતું જે કરતા તે જેમનું નામ અરવિંદભાઈ કાંતિભાઈ પરમાર જે ગોધરાના વતની છે

શોધી આપવાનું કામ કરતા હતા અને જે રાકેશભાઈ કાંતિલાલ સોલંકી છે કે જેમનું આ કરંટ બેંક એકાઉન્ટ હતું એ જે બેંક એકાઉન્ટ છે એ યુઝ કરવા માટે તેમને એક લાખ કમિશન આપવાની વાત ઓકે